અમદાવાદ પોલીસ કમિશનરની કચેરીમાં આજે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. શહેરના તમામ પોલીસ ઇન્સ્પેક્ટર અને ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા. ક્રાઇમ કોન્ફરન્સમાં શહેરમાં થયેલા ગુના, પોલીસ કામગીરી અને સીસીટીવી કેમેરા પ્રોજેક્ટની સમીક્ષા કરવામાં આવી. અમદાવાદમાં ઓગસ્ટ 2025 સુધી ફર્સ્ટ પાર્ટના ગુનામાં સતત ઘટાડો જોવા મળ્યો છે. વર્ષ 2023 ઓગસ્ટ સુધી 8642 ગુના નોંધાયા હતા. 2024માં 6643 અને 2025માં 6554 નોંધાયા છે. પોલીસ કમિશનરે મે 2024થી શહેરમાં સીસીટીવી કેમેરા લગાડવા હુકમ આપ્યો હતો, જેમાં લોકોની ભાગીદારીથી અત્યાર સુધીમાં 23,917 સીસીટીવી કેમેરા સ્થાપિત થયા છે. સીસીટીવી કેમેરા પ્રોજેક્ટ 2 માર્ચ 2025થી શરૂ થયો હતો અને હાલ 3437 કેમેરાની ફીડ પોલીસ સ્ટેશન અને 3061 કેમેરાની ફીડ કંટ્રોલ રૂમમાં ઉપલબ્ધ છે. સીસીટીવી કેમેરા લગાવવાથી મિલકત વિરુદ્ધના ગુનાઓ, ધાડ, લૂંટ, ઘરફોડ અને અન્ય ગુનાઓમાં ઝડપથી તપાસ કરવામાં આવી રહી છે. 1 જાન્યુઆરીથી 31 ઓગસ્ટ સુધી 741 આરોપીઓ વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ ડ્રગ્સ અને એનડીપીએસ લાગુ ગુનાઓની પણ સમીક્ષા થઈ છે. આગામી નવરાત્રિના તહેવાર પર ટ્રાફિક બંદોબસ્ત અને સી ટીમની કામગીરી માટે પણ ખાસ તૈયારી કરી રહી છે. જનરક્ષક 112ની કામગીરી અને રિસ્પોન્સ ટીમની સમીક્ષા પણ કરવામાં આવી છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થા હાલ સંપૂર્ણ કાબુ હેઠળ છે.
મુખ્ય મુદ્દાઓ રહ્યા, પોલીસને શું સૂચનો કરવામાં આવ્યા, આવનારા તહેવારો જે છે તેને લઈને શું ખાસ આયોજન અને એક્શન પ્લાન?
આજે આપણે ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી છે. આમાં અમદાવાદ શહેરના તમામ પીઆઈ અને એના ઉચ્ચ અધિકારીઓની સાથે આપણે ક્રાઇમની જે શું સિચ્યુએશન છે એની ચર્ચા કરવામાં આવી. એમાં છેલ્લા 3 વર્ષના સરખામણીમાં આપણે જોઈએ કે કેટલા ક્રાઇમ વધ્યા છે કે કેટલા ઘટ્યા છે, તો એકંદરે ક્રાઇમ આપણે જોઈએ જે ફર્સ્ટ પાર્ટના જે મુખ્ય ક્રાઇમ આપણે જોતા રહીએ તો એમાં 2023માં ઓગસ્ટ માસ સુધી 8642 હતા, 24માં ઘટીને 6643 થયા અને હવે ઘટીને 6554 થયા છે. એકંદરે ઓવરઓલ ક્રાઇમની સિચ્યુએશન જોઈએ તો એ કાબુ હેઠળ ગણી શકાય. પણ સૌથી મહત્ત્વના જે છે, આપણે પ્રોજેક્ટ જે સીસીટીવીના હાથે લીધા હતા, લાસ્ટ યરથી એ ચાલે છે, એના બધી સમીક્ષા કરવામાં આવી. અત્યાર સુધી કુલ જે ખાનગી લોકોને કહીને જે સીસીટીવી પોલીસે લગવાયા છે એ અત્યાર સુધીમાં 23,917 સીસીટીવી લગાડ્યા છે. અને આ સીસીટીવી જે લગાડ્યા છે એ પછી ચાલુ વર્ષે આપણે પ્રોજેક્ટ 2ની શરૂઆત કરી હતી, જેમાં આ જે ખાનગી સીસીટીવી છે એ આપણા પોલીસ સ્ટેશનમાં પણ એની જે અગત્યના સીસીટીવીની ફીડ આવી શકે અને આપણે કંટ્રોલ રૂમમાં પણ આવી શકે, એની પણ સમીક્ષા કરવામાં આવી. અત્યાર સુધીમાં પોલીસ સ્ટેશનમાં 3447 આવા સીસીટીવી કેમેરાની જે ખાનગીની ફીડ આપણે પોલીસ સ્ટેશનમાં આવી રહી છે અને 3061ની કંટ્રોલ રૂમમાં આવી રહી છે. આ સિવાય લગભગ 4000 જેટલા સીસીટીવી આપણે સરકારી છે, જે એએમસીના પણ એમે કાઉન્ટ કર્યા છે અને નિર્ભયા પ્રોજેક્ટના આ લગભગ 4000 છે. તો એકંદરે કહી શકાય કે અમદાવાદમાં લગભગ 27,000થી વધારે સીસીટીવી જાહેરમાં અત્યાર સુધી લાગી ચૂક્યા છે. આ સીસીટીવીથી જે સૌથી મોટો ફાયદો થયો છે એ ક્રાઇમ ડિટેક્શનમાં થયો છે. ક્રાઇમ અમુક બને છે, અમુક આપે કંટ્રોલ નહીં કરી શકો એ બનીને, પણ એનો ડિટેક્શન ખાસ કરીને મિલકત સંબંધી જે ગુનાઓ છે એમાં ખાસા કાબુ હેઠળ છે. અમે જોતા હતા આંકડા તો ધાડ જે છે એ લાસ્ટ યર ઓગસ્ટ સુધી 10 હતી, આ વર્ષે 4 છે, પણ 100% ડિટેક્શન છે. લૂંટ લાસ્ટ યર 76 હતી ઓગસ્ટ સુધી, આ વર્ષે 55 છે, પણ આ વર્ષે ડિટેક્શન 98% છે. લૂંટના 55 પૈકી 54 ડિટેક્ટ છે. એવી જ રીતે ઘરફોડ ચોરીમાં 231 પૈકી 131 ડિટેક્ટ છે, એટલે 56.7% ડિટેક્શન છે, જે લાસ્ટ યર 50% હતા. એમાં પણ સુધારો છે. ચોરીઓનો ડિટેક્શન જે છે એમાં પણ ખાસા સુધારા છે. એ 2372 ચોરીઓ ચાલુ વર્ષે 8 મહિનામાં થઈ છે, જે લાસ્ટ યર 2514 હતી, એટલે ચોરીઓ ઘટી છે. પણ ડિટેક્શન જોઈએ તો ચાલુ વર્ષે 39.9% છે, જે લાસ્ટ યર 33% હતા. એમાં પણ ડિટેક્શનમાં ખાસો સુધારો થયો છે. તો એકંદરે સીસીટીવીથી એ પોલીસને ખાસી મદદ મળી રહી છે. કોઈ પણ ગુનાગારને શોધવા, પોલીસની રેસ્પોન્સ જુઓ, તરત જ એમાં પોલીસ ડિટેક્ટ કરી રહી છે.
સર, સીસીટીવી ઘણા ફળદાયી સાબિત થયા છે, તો અત્યારે જે લગાડ્યા છે આંકડો ખૂબ મોટો થઈ ગયો છે. હજી આને ટાર્ગેટ ક્યાં સુધી લઈ જવાનો છે આપણો અને કયા કયા એરિયાને કવર કરવાના છે? કારણ કે અમદાવાદ છે દિવસે ને દિવસે વિકસિત થઈ રહ્યું છે, તો કેટલો ટાર્ગેટ આપણે બાંધેલો છે અત્યારે?
નહીં, આ સીસીટીવીનો કોઈ એવો સ્પેસિફિક ટાર્ગેટ નથી, પણ જ્યાં સુધી શક્ય હોય પોલીસ વધારેમાં વધારે સીસીટીવી લગાડે. અત્યારે જે પણ ક્રાઇમ સેન્સેશનલ પણ થયા છે, સીસીટીવીથી જ આપણે મદદ મળી છે. એને શોધવામાં એનો નંબર, વાહનનો નંબર મળી જાય, માણસ કઈ બાજુ ગયા છે પોલીસને એવું ખ્યાલ આવી જાય અને એમાં ડિટેક્ટ થાય છે. એવો અમે અપેક્ષા છે કે પોલીસ ઓર એમાં આપણે કહી રહ્યા છીએ કે વધારેમાં વધારે સીસીટીવીઓ લાગે, એનાથી પોલીસ એમાં ખાસા ફાયદા થાય છે. અમુક એરિયા પણ આ વખતે એડ થયા છે. આખી જે સરદાર પટેલ રિંગ રોડ છે એ આપણા અમદાવાદ સિટીમાં સામેલ થઈ ગઈ છે અને એનાથી પણ અમુક જે એરિયા બધા છે તો થોડા આમાં પણ સીસીટીવીની સમીક્ષા કરવામાં આવી રહી છે.
સર, સીસીટીવીથી તાજેતરમાં એકાદો ગુનો જો ઉકેલાયો, ખાસ કરીને નિકોલ ઓઢવની અંદર જે બિલ્ડરનું મૃત્યુ થયું તેમાં મુખ્ય ભાગ જે બની રહ્યો હતો એ સીસીટીવીનો ભાગ બની રહ્યો હતો, તો આવો એકાદો કોઈ કિસ્સો હશે કે જે સીસીટીવીમાં કારણે ઉપયોગી થયો હોય?
આ જે છે દાખલા તરીકે એક જો ઓઢવના જે કેસ છે, જે હિંમત રૂદાણીના જે મર્ડર બિલ્ડરના થયા હતા, એના જ પાર્ટનરે કરાયા છે.
એમાં તમે જુઓ છો કે સૌથી પહેલાં પોલીસે આવીને ઓઢવ પોલીસ સ્ટેશનમાં જે cctv છે, જે ખાનગી cctv ફીડ આવે છે, એનાથી ચેક કર્યા. એનાથી આ મોટરસાઇકલનો નંબર મળ્યો, એ મોટરસાઇકલ કઈ બાજુ ગઈ છે એના નંબર મળ્યો. પછી આનાથી સીસીટીવીથી લીડ થઈને એવું જાણ્યું કે આ બનાસકાંઠા બાજુ ગયા છે. તરત જ ત્યાં આપના ડીસીપી ઝોન 5 જીતેન્દ્ર અગ્રવાલે બહુ એક્ટિવલી રાતમાં જ ત્યાં એસપીને સંપર્ક કર્યો અને બે આરોપી, ત્રણેય આરોપીઓને ત્યાં સિરોહી ડિસ્ટ્રિક્ટથી, કેમ કે આ આપના ગુજરાતની ડિસ્ટ્રિક્ટને ક્રોસ કરી લીધા હતા, એટલે ત્યાંથી પકડ્યા હતા. અને પછી એ મનસુખ જે છે, મનસુખ લાખાણીને પછી અહીંયાથી પકડી લીધા. એટલે ચાર આરોપીઓ તરત જ જો ડિટેક્ટ થયા છે, એમાં ત્રણ આરોપીઓ તો cctv, એટલે ક્લુ જે છે સીસીટીવીથી જ મળ્યા છે, એ પણ જે ફીડ પોલીસ સ્ટેશનમાં આવી હતી. એટલે આપણે બહુ એમાં સક્સેસ થઈ રહ્યા છીએ.
સર, આવનાર